ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી અમલી બનાવવામાં આવેલ કિસાન સૂર્યોદય યોજના કૃષિ ક્ષેત્રમાં વિકાસનો નવો સૂર્યોદય સાબિત થઈ રહી છે, જે અંગે porbandar પીજીવીસીએલના વડાએ વિગતવાર માહિતી આપી હતી. આ યોજનાના સફળ અમલીકરણ અંગે માહિતી આપતા પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ porbandar વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર સીસી ડામોરે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર વીસથી કાર્યરત આ યોજનાના પરિણામે ખેતી કામગીરી અત્યંત સરળ અને આધુનિક બની છે. porbandar વર્તુળ કચેરીના ત્રણસો એકાવન ફીડર મારફતે અંદાજે ત્રણસો ઓગણએંસી ગામોમાં એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ ખેડૂતો આજે સીધો જ લાભ મેળવી રહ્યા છે. આગામી સમયમાં આ યોજના અંગે વિશેષ વિગતો આપતા તેમણે ઉમેર્યું હતું કે ખેતીના વીજ માળખાને વધુ મજબૂત બનાવવા માટે કોસ્ટલ એરિયાના ત્રણસો તોતેર ફીડરમાં એમવીસીસી કામગીરી મંજૂર કરવામાં આવી છે, જે પૈકી એકતાલીસ ફીડરમાં કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આગામી દિવસોમાં આરડીએસએસ યોજના હેઠળ તમામ ફીડરને મીડિયમ વોલ્ટેજ કવર્ડ કંડક્ટર દ્વારા આવરી લેવામાં આવશે, જેથી વીજ વિતરણની વ્યવસ્થા વધુ સુરક્ષિત અને કાર્યક્ષમ બનશે.
હું શ્રી સીસી ડામોર, અધિક્ષક ઇજનેર, porbandar વર્તુળ કચેરી. અમારા porbandar વર્તુળ કચેરીમાં ચાર ડિવિઝન આવેલ છે: કેશોદ, માંગરોળ, porbandar city અને porbandar રૂરલ. કિસાન સૂર્યોદય યોજનાની વાત કરીએ તો કિસાન સૂર્યોદય યોજના બે હજાર વીસમાં અમલમાં આવી, જેના લીધે દિવસ દરમિયાન પાવર ખેડૂતોને મળવા માંડ્યો છે. સવારના પાંચથી એક અને એકથી નવ એવી રીતના બે ભાગમાં આઠ કલાક કે દસ કલાક વીજળી આપવામાં આવે છે, જેના લીધે ખેડૂતોને રાતના ઉજાગરા જે કરવાના હતા તે ઉજાગરા બંધ થયા અને દિવસ દરમિયાન વીજળી મળવાથી તેઓ સારી રીતે ખેતી પણ કરી શકે છે અને એમના રાત્રિ દરમિયાનમાં જે કંઈ સામાજિક કામ હોય કે એ કરી શકે છે, જેના લીધે ખેડૂતો ખુશ થયા છે. porbandar સર્કલમાં હાલમાં ટોટલ ફીડર અમારા ત્રણસો ને એકાવન છે અને ત્રણસો ને ઓગણએંસી વિલેજ છે, જેમાંથી એક લાખ ત્રીસ હજારથી વધારે કન્ઝ્યુમરને કિસાન સૂર્યોદય યોજનાનો લાભ મળે છે. હાલમાં અમારા ત્રણસો ને તોતેર ફીડરમાં એમવીસીસીની કામગીરી કરવાની મંજૂર થયેલ છે, જેમાંથી એકતાલીસ ફીડરમાં હાલમાં કામગીરી ચાલુ છે અને આવનારા દિવસોમાં સરકારશ્રીના પ્લાન મુજબ બધા જ ફીડરને coated conductor M V C C R D S S scheme હેઠળ આવરી લેવાનું પ્લાનિંગ છે.
કિસાન સૂર્યોદય યોજનાના પરિણામે ખેડૂતોને રાત્રિના સમયે ભોગવવા પડતા જોખમો હવે દૂર થશે તેવો દાવો પણ વીજ તંત્ર દ્વારા કરાયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.